કીવી ખાવાથી થતા 10 અદ્ભુત ફાયદાઓ. મિત્રો, કીવીમાં ભરપૂર માત્રામાં વિટામિન સી હોય છે, જે આપણા શરીરમાં રોગપ્રતિકારક શક્તિમાં વધારો કરે છે, જેનાથી આપણને ચેપી અને બેક્ટેરિયાથી થતા રોગો સામે રક્ષણ મળે છે. કીવીમાં વિટામિન સી, વિટામિન ઈ અને પોલિફેનોલ્સ જેવા શક્તિશાળી એન્ટીઓક્સિડન્ટો હોય છે, જે આપણને તણાવથી મુક્ત રાખે છે, જેનાથી ક્રોનિક જેવા રોગોમાં રાહત મળે છે. કીવીમાં ભરપૂર માત્રામાં ડાયટરી ફાઇબર હોય છે, જે આપણા શરીરમાં ખોરાકને સરળતાથી પચાવવામાં મદદ કરે છે, જેનાથી કબજિયાત જેવી સમસ્યા દૂર થાય છે. કીવીમાં કેલરી અને ચરબીનું પ્રમાણ ખૂબ જ ઓછું હોય છે, જે આપણા શરીરમાંથી વજન ઓછું કરવામાં મદદ કરે છે. કીવી ખાવાથી તેમાં રહેલ પોટેશિયમ હાઇપરટેન્શન અને સ્ટ્રોકનું જોખમ ઘટાડે છે અને બ્લડ પ્રેશરને નિયંત્રિત કરવામાં મદદ કરે છે. કીવી ખાવાથી તેમાં રહેલ ફાઇબર, પોટેશિયમ અને અમુક પ્રકારના ખાસ એન્ટીઓક્સિડન્ટો કોલેસ્ટ્રોલનું સ્તર નિયંત્રિત કરવામાં મદદ કરે છે, જેનાથી હૃદય સંબંધિત સમસ્યાઓ દૂર થાય છે. કીવી ખાવાથી તેમાં રહેલ સેરોટોનિન ઊંઘની પેટર્નને નિયંત્રિત કરવામાં અને ઊંઘની ગુણવત્તા સુધારવામાં મદદ કરે છે, જેનાથી રાત્રે શાંતિથી ઊંઘ આવે છે. કીવીમાં લ્યુટિન અને ઝેક્સાન્થિન નામના તત્વો હોય છે, જે આંખના સ્વાસ્થ્ય માટે ખૂબ જ જરૂરી છે. માટે કીવી ખાવાથી આંખોને લગતા રોગોમાં રાહત મળે છે. કીવી ખાવાથી તેમાં રહેલ કેલ્શિયમ, મેગ્નેશિયમ અને વિટામિન કે હાડકાને મજબૂત અને સ્વસ્થ રાખવામાં મદદ કરે છે. કીવી ખાવાથી તેમાં રહેલ ફોલેટ ડિપ્રેશનના જોખમને ઘટાડવામાં મદદ કરે છે, જેનાથી માનસિક રોગોમાં ખૂબ જ ઘટાડો થાય છે. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે કીવી ખાવાથી થતા 10 અદ્ભુત ફાયદાઓ વિશે માહિતી મેળવી. તો જો મિત્રો, તમને અમારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં તથા આવા જ વીડિયો જોવા માટે પ્લીઝ અમારી આ યુટ્યુબ ચેનલને તમે જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો.